નમસ્કાર મિત્રો, હું છું અમન ગોહેલ. ચક્રવાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ ભારત દેશના નાગરિક છીએ અને ભારત દેશ લોકશાહી અને બિનસરકારી રીતે વરેલો આ દેશ છે. અહીંયા દરેક ધર્મના લોકોને પોતપોતાના ધાર્મિક ઉત્સવો અને તહેવારો ઉજવવાની બંધારણીય જોગવાઈ છે. ત્યારે આજે ગુજરાતભરમાં ઉજવાતા મા અંબાના ભક્તિ આરાધનાના તહેવાર એટલે નવરાત્રિ. એ નવરાત્રિ તહેવાર દરમિયાન હિન્દુ સંગઠનના કાર્યકરો દ્વારા ગરબા આયોજકોને ગરબા પંડાલમાં જે ધાર્મિક સીમાઓ નક્કી કરવા માટેના રોક લગાવવામાં આવે છે તે બાબતની ચર્ચા માટે આપની સાથે Gujarat Congress vice president doctor Vasavada સાહેબ તેમજ ગુજરાત પ્રદેશ મહામંત્રી ડોક્ટર મહેશભાઈ રાજપૂત જોડાયેલા છે.
નમસ્કાર.
તો વસાવડા સાહેબ તેમજ મહેશભાઈ રાજપૂત, આપનું ચક્રવાત ન્યૂઝમાં સ્વાગત છે.
જી.
અને સૌ પ્રથમ વસાવડા સાહેબ, હું આપને પૂછીશ કે હાલમાં જે ગુજરાતમાં નવરાત્રિ તહેવાર જે ધાર્મિકતાનું તહેવાર છે અને દરેક લોકોને આ ઉત્સવમાં ભાગ લેવાનો એક બંધારણીય અધિકાર મળેલો છે અને સૌ કોઈ આ ઉત્સવને ઉજવી શકે છે, ત્યારે કહેવાતા હિન્દુ સંગઠન દ્વારા જે ગરબા આયોજકો હોય છે તેમાં એક ધાર્મિક સીમાઓ લગાવવાની જે વાત કરી રહ્યા છે, વસાવડા સાહેબ, આપ શું?
ગુજરાતની જનતાને ચક્રવાત ન્યૂઝના માધ્યમથી હું આજે ઘણી બધી સ્પષ્ટતા અને વાત કરવા માંગુ છું. આપે જે પ્રશ્ન પૂછ્યો, થોડા દિવસથી, આમ તો ઘણા વખતથી, પણ નવરાત્રિમાં થોડા દિવસથી કહેવાતા સંગઠનો જે હિન્દુવાદી હોવાનો દાવો કરે છે, એ સંગઠનોના યુવાનો કાયદો તોડી અને સરેઆમ ગુંડાગીરી ઉપર ઉતર્યા છે.
કોઈના પણ પ્રાઇવેટ જગ્યામાં કોઈ ઘૂસી શકતું નથી, ટ્રેસ પાસિંગનો કાયદો લાગે છે. કોઈ પણ ગરબા સ્થળે ઘૂસી જાય, તપાસવા માંડે. અને મજાની વાત તો એ છે કે પોલીસ બંગડી પહેરીને બેઠી રહે છે, ઘૂસી જ નથી શકાતો. આજ હું તમારા સ્ટુડિયોમાં તમારી મંજૂરી વગર આવી નથી શકતો. હું ત્યાં આવીને ફાઇલો ખોલવા માંડું, કેમેરાઓ ચેક કરવા માંડું તો એ ગુનો છે. તો આજ સુધી આવા કોઈ પગલા લેવાના નથી. અને આ લોકો દોગલા છે, ગુજરાતની પ્રજા સાંભળી લે, દોગલા છે. નરેન્દ્રભાઈ મોદીને પાકિસ્તાનથી મુસ્લિમ મહિલા રાખડી મોકલે એટલે આ બધા નાચવા માંડે છે, ડેન્સિંગ. જો નવરાત્રી ધાર્મિક છે તો રક્ષાબંધન બી ધાર્મિક છે. જાઓ નરેન્દ્રભાઈ વાસને કયો કે મુસ્લિમ રાખડી શું કામ હાથે બાંધો છો? તેથી તો ગોદી મીડિયા, ગોદી છાપાઓ અને આવા ગોદી સંગઠનો નાચ કરે છે. સેવૈયા અબ્દુલને કોની માએ ખવડાવ્યા છે? કોના માતુશ્રી અબ્દુલને ઈદ ઉપર સેવૈયા ખવડાવતા હતા? અને અબ્દુલ કોના ઘરમાં મોટો થયો છે ભાઈ? તો ત્યાં તમે ચૂપ કેમ છો? અડવાણીજીના જમાઈ કોણ છે? તમારા નેતા છે. અશોક સિંઘલના જમાઈ કોણ છે? હું એક લિસ્ટ આપું, ત્યાં તો તમારી બકરી બે થઈ જાય છે જાતા. કોઈ પણ ધર્મ સ્થળે બીજા કોઈ પણ ધર્મના લોકો જોડાણા છે, પણ તો પેલા ત્યાં જાવ ને રોકો. અડવાણીજી, અશોક સિંઘલજી, મેં એવું પણ સાંભળ્યું છે કે પ્રવીણ તોગડિયાજીના બનેવી પણ વિધર્મી છે. આ બધી વાત છે. કોઈના મધર અબ્દુલને સેવૈયા ખવડાવે તો રાષ્ટ્રભક્ત, અને બીજો કોઈ વિધર્મી પ્રત્યે માન સન્માન બતાવે એટલે દેશદ્રોહી. શું એના માપદંડ છે? પણ દુઃખની વાત એ છે સાહેબ, સાંભળો, દુઃખની વાત એ છે કે પેલા બે જ વર્ગ હતા, એજ્યુકેટેડ અને અનએજ્યુકેટેડ. હવે ત્રીજો સમાજમાં મોટો વર્ગ આવ્યો, સ્ટુપિડ એજ્યુકેટેડ. નજરે જોવે છે તોય સમજતા નથી, એવો એક બહુ મોટો વર્ગ સમાજમાં આવી ગયો છે. અને એને ગેરમાર્ગે દોરવા માટે જ આ ચાવી ભરેલા રમકડા, ક્યાંકથી ચાવી ભરાય છે નહીં, ડીમ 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 કરતા બધે નીકળી પડે.
એટલે સાહેબ, આ જે હિન્દુ સંગઠનો જે ગરબા પંડાલમાં જાણે કે એક કાયદો તેવું જે વાતાવરણ ઊભું કરી તો એ યોગ્ય છે?
ચોક્કસપણે યોગ્ય નથી. હું એને છદ્મ હિન્દુ સંગઠન કહું છું. છદ્મ. હું હિન્દુ છું, મહેશભાઈ હિન્દુ છે, અમે ઘણા બધા સંગઠનો ચલાવીએ છીએ. આપણો સનાતન ધર્મ એમ કે છે કે દરેક ધર્મ પ્રત્યે માન સન્માન રાખવું. આપણા ચાર વેદ, એની ઋચાઓ કે આપણા કોઈ પણ ધર્મ ગ્રંથ ક્યાંય એમ નથી કહેતા કે ગાળાગાળી કરો, અસભ્ય વર્તન કરો બીજા ધર્મ પ્રત્યે. અને ભારતનું બંધારણ શું કે છે? હું આપને ત્યાં આનંદથી આવું, આપ મારે ત્યાં આનંદથી આવો, આપણે બધા હળી મળીને રહીએ, આ ભારતનો આત્મા. આ બે બાબતનો એ લોકોએ છેદ ઉડાડ્યો છે. હું કહું એ જ સાચું, બીજું કે ખોટું, એ વાત કોઈ પણ સંજોગમાં ગેરબંધારણીય છે અને સનાતન હિન્દુ ધર્મની ભયંકર વિરુદ્ધની આ વાત છે. તમારામાં તાકાત હોય તો મોહમ્મદ સિરાજને રમતો અટકાવો, મોહમ્મદ કૈફને રમતો અટકાવો, શાહરુખ ખાન રમે છે ભારતીય ક્રિકેટમાં એને અટકાવો. તમારામાં તાકાત હોય ફરીદા મીરને ગાતી અટકાવો, ઓસમાણ મીરને અટકાવો. હું લિસ્ટ આપું, ત્યાં તો તાળી પાડતા બેસી જાય છે એના ડાયરામાં, અને એના ડાયરા રાખે છે. એને આજ સરકાર જે આ જે કહેવાતા સંગઠનો એ મા બાપ છે, એ જ સરકાર મોટી ગ્રાન્ટ આપે છે, 70 લાખ 75 લાખ, કાં તો કે ઓસમાણ મીર ને ફરીદા મીરના ડાયરો રાખવો. તમારા બેવડા સ્ટાન્ડર્ડ તો જુઓ, ક્યાંક તો વિચારો. અને મને તો એવું લાગે છે કે જો આ જ પ્રવૃત્તિ ચાલુ રહી આ લોકોની, તો આવતા વર્ષોમાં દેશની પરિસ્થિતિમાં ઘણો અજંપો અને અશાંતિ આવશે. ક્યાંક આ લોકોને હિન્દુ સમાજે બહાર આવીને રોકજાવ કહેવાની જરૂર છે, કહેવાની જરૂર છે કે અમે હિન્દુ છીએ, અમને ખબર છે ધર્મ કેમ પળાય અને કેમ આચાર વિચાર રખાય. તમને કેમ પળાય અને કેમ આચાર વિચાર રખાય એની કોઈ ખબર નથી. આ સ્પષ્ટપણે આ લોકોને કહેવાની
ભાઈચારાની ભાવના હોવી જોઈએ. દરેક ધર્મમાં ભાઈચારાની ભાવના હોવી જોઈએ. સૌ હળીમળી અને એકાબીજાના ધર્મના તહેવારો મનાવવા જોઈએ. આ દેશની શાન છે, આ દેશની માનતા છે. શું કહેશો આના બાબતે?
નહીં. મેં કીધું કે આ દેશનો આત્મા જ ઈ છે. આ દેશનો જે આત્મા છે, બંધારણ છે જ, પણ આત્મા છે કે પાડોશી પ્રત્યે પણ દયા રાખો, પશુ પક્ષી, આપણો ધર્મ શું કે સનાતન હિન્દુ ધર્મ, પશુ પક્ષી પ્રત્યે પણ દયા રાખો, કીડી જેવા નાના જીવ પ્રત્યે દયા રાખો. ક્યાંય ધર્મમાં એવું કીધું હોય કે વિધર્મીને અપમાન કરો, ધક્કા મારીને, આપણો ધર્મ એમ કે છે, સહિષ્ણુતા શીખવે, પહેલી વાત. બીજી વાત, દરેક ધર્મનો આદર કરવો એ શીખવે છે. તમે નરેન્દ્ર મોદીના મોટા મોટા પોસ્ટરો લગાડો એનો વાંધો નહીં, અને કોઈએ આઈ લવ મોહમ્મદ લગાડ્યું ખાલી પોસ્ટર, ત્યાં લાઠીચાર્જ થાય, ગોળાઓ ફેંકાય. જો એ નથી લાગતું તો આ ન લાગવું જોઈએ. મનાઈ છે તો બધાને માટે મનાઈ છે, છે તો બધા માટે છૂટ છે.
સાચી વાત.
એટલે આ દેશને આ લોકો ભયંકર ખરાબ દિશા તરફ લઈ જઈ રહ્યા છે. It is high time કે જે ખરેખર હિન્દુ છે, સાચા હિન્દુ, દેખાડાના નહીં, એ લોકોએ હવે બહાર આવીને આ દેખાડા વાળાઓને કહેવું પડે કે રૂક જાઓ.
ખૂબ ખૂબ આભાર વસાવડા સાહેબ આપનો. મહેશભાઈ, હું આપની પાસે જવા માંગુ છું અને એ જાણવા માંગુ છું કે જે નવરાત્રીમાં હિન્દુ સંગઠનો દ્વારા જે ગરબા આયોજકોના પંડાલમાં જઈને જે ધાર્મિક સીમાઓનું આનંદન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હિન્દુ સમાજમાં જે આવતો એક સમાજ એટલે દલિત સમાજ, જે હિન્દુ ધાર્મિક તહેવારો તમામ ઉજવે છે અને હિન્દુ ધર્મને જ અંગીકાર કરેલો સમાજ છે, તેમ છતાં આજે પણ ગુજરાતના ગામડાઓમાં આ દલિતો પ્રત્યે અસ્પૃશ્યતા દાખવવામાં આવે છે, મંદિરમાં પ્રવેશ કરવા આવતો નથી. તો આ બાબતમાં હિન્દુ સંગઠનો ક્યાં જાય છે? આમાં કેમ આગળ આવતા નથી? કેમ દલિત તરીકે સ્વીકારતા નથી? શું કહેશો આ બાબતે?
ગઈકાલે મેં બહુ સ્પષ્ટ જ પ્રેસ કોન્ફરન્સમાં મેં કહ્યું હતું કે આ કહેવાતા વિશ્વ હિન્દુ પરિષદ, તમે નામ નહોતું લીધું, હિન્દુ સંગઠનોની વાત કરી, પણ આપણે હું તો સ્પષ્ટતા કરું છું કે ભાજપનો એક ભાગ એટલે વિશ્વ હિન્દુ પરિષદ, બીજો ભાગ એટલે બજરંગ દળ. માત્ર ને માત્ર આ લોકોને જ્યારે જરૂર પડે ભાજપને કે લાગે કે હવે ચૂંટણીઓ નજીક છે, જોખમ આવે એમ છે, ત્યારે આ સંગઠનોનો ઉપયોગ કરી અને હિન્દુ મુસ્લિમનો વાદ વિવાદ ઉભો કરવો. ગઈકાલે મેં બહુ સ્પષ્ટ માંગણી કરી છે, આપના માધ્યમ દ્વારા પણ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને હું ગુજરાતના અને રાજકોટના નેતાઓને કહેવા માંગુ છું કે પહેલા સ્પષ્ટતા કરો, દલિત હિન્દુ છે કે નહીં? અને જો દલિત હિન્દુ હોય તો એ દલિતને તમારે આ ગુજરાતની અંદર જે 2 થી 3 બનાવો બન્યા જે છેલ્લા લાસ્ટ 4 દિવસની અંદર, એ ગામોની અંદર જેને આ દલિત સમાજના મહિલાઓને જ્યાં પ્રવેશ ગરબીમાં કરવા નથી દીધો, મારામારી કરી છે, તો એની સામે તમે ધરણા કરવા બેસશો કે નહીં બેસો? એ દલિત પરિવારને એ મંદિરમાં, એ ગરબીમાં તમે લઈ જવા માટે શું કરવા માંગો છો? અને તમે પોલીસ પાસે જે લોકોએ આ પ્રવેશ નથી દીધો એની પાસે તમે શું માંગણી લઈને જાશો કે આની સામે તાત્કાલિક રાજદ્રોહનો તમે ગુનો દાખલ કરશો કે આ રાજ્યની અંદર જે હિન્દુ દલિતો છે એ દલિતોને તમે નથી આવવા દેતા, એટલે તમે હિન્દુ અને અગેન્સ્ટ દલિત એને સામે સામે બજાવવા માંગો છો, મુસ્લિમ અને હિન્દુને બજાવવા માંગો છો. તમે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગી રહ્યું છે? જે દલિતોને અન્યાય થયો છે, જે પરિવારને અન્યાય થયો છે, એને ન્યાય દેવડાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદે નીકળવું પડે. અને જો વિશ્વ હિન્દુ પરિષદ ન કરી શકતી હોય તો એને કોઈ હક નથી કે જ્યાં દાંડિયા રાસ ચાલતા હોય ત્યાં જઈને એમ કહે કે મુસ્લિમોએ આની અંદર, વિધર્મીઓએ અંદર આવવું નહીં. કારણ કે જ્યારે તમે તમારા હિન્દુઓને ન્યાય ના અપાવી શકતા હો તો ત્યારે તમારે બીજી જાત જ્ઞાત વિશે બોલવાનો તમને કોઈ હક નથી. વાત રહી કે કાલે મારી પ્રેસ કોન્ફરન્સ પછી એક ચેનલની અંદર ભાજપના પ્રવક્તા એવું કહે છે સ્પષ્ટપણે કે અમારે મુસ્લિમ સાથે કોઈ વાંધો નથી, અને કોંગ્રેસના નેતાઓ લોકોને ઊંધા કાન પકડાવે છે. એ પ્રવક્તાને પણ હું આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે ભાઈ તમે સ્પષ્ટતા કરો કે વિશ્વ હિન્દુ પરિષદ સાથે અમે નથી, અમે ભાજપ એટલે માત્ર ભાજપ, અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ નથી, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમારે કાંઈ લેવા દેવા નથી. એવી એને સ્પષ્ટતા ના કરી. એને માત્ર એટલું જ કીધું કે અમે મુસ્લિમ છે એ અમારા ભાઈઓ છે, અમે મુસ્લિમના વિરોધી નથી, અમે માત્ર લવ જેહાદ કરનારા લોકોની સામે અમે વાંધો છે. તો આ વસ્તુ તો ઓલરેડી હું કાલ કહી ચૂક્યો હતો કે કોઈ જ્ઞાતિની અંદર એવી ના હોય કે આખી જ્ઞાતિ કોઈ વિરોધી હોય, માત્ર ને માત્ર અસામાજિક તત્વો હરેક હિન્દુમાં હોય, શીખમાં હોય, ક્રિશ્ચનમાં હોય, મુસ્લિમમાં હોય, એ અસામાજિક તત્વો છે, એને અને સમાજને લેવા દેવા નહીં. એ જ રીતે ભાજપે પણ સ્પષ્ટતા કરવી જોઈએ કે અમે વિશ્વ હિન્દુ પરિષદ સાથે નથી અને કાચી.
મહેશભાઈ, આ જે હિન્દુ સંગઠનો છે એને કાયદો હાથમાં લેવાનો ડાયરેક્ટ માનવાનો મુદ્દો હોય તેવી રીતે કાયદાની પર થઈને આવા જે લોક જમાવવાના જે બનાવો બને છે, તો શું કાયદો વ્યવસ્થા આ હિન્દુ સંગઠનોને લાગુ નહીં પડતી?
બધાને કાયદો અને આ લાગુ પડે, પણ પોલીસ અને ભાજપની સરકારનો અને આ ગુજરાતના હોમ મિનિસ્ટરની મીઠી નજર હેઠળ જ આ બધું થઈ રહ્યું છે. ઉશ્કેરણી કરાવો, કંઈક કરાવો, કારણ કે આવતા જિલ્લા પંચાયત, ડિસ્ટ્રિક્ટ પંચાયતની, પછી આપણા તાલુકાઓની અને મહાનગરપાલિકાની 6 મહાનગરપાલિકા, 80% જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, નગરપાલિકાઓના ઇલેક્શનો આવે છે. તો ક્યાંક ને ક્યાંક જે રીતે રોડ રસ્તા જે સરકારે આજે લોકોના હાથ પગ ભાંગી રહી છે, એ કૌભાંડો કર્યા છે, પુલો તૂટ્યા છે, એ લોકોમાં ક્યાંક ને ક્યાંક એને બીક લાગી છે કે આપણા મત હવે ક્યાંક ટ્રાન્સફર થવાના છે. એટલા માટે ક્યાંય ને ક્યાંય એવી પરિસ્થિતિ કરી દો કે હિન્દુ મુસ્લિમનું વાવાઝોડું પાછું ચાલુ થાય અને લોકો માત્ર ભાજપને દે. પણ હું બહુ સ્પષ્ટ કહું છું કે ગઈકાલે જે રીતે ભાજપના નેતાએ સ્પષ્ટતા કરી છે કે મુસ્લિમ અમારા ભાઈઓ છે, પહેલા તમારા બોલાવવાના અને તમારા ચાવવાના આ ભાજપના છે. અમે જે બોલી એ સ્પષ્ટ બોલીએ કે અમે દલિતો ભેગા છીએ તો છી, અમે મુસ્લિમો ભેગા છીએ તો છી. આ ભારત દેશની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિમાં જન્મી હોય અને એ ભારતીય હોય, એ ભારતીય નાગરિકની સાથે હંમેશા કોંગ્રેસ રહી છે, રહેશે. તમારાથી થાય એ કરી લેજો. અને આપના માધ્યમ દ્વારા એ પણ કહેવા માંગુ છું કે રાજકોટના ભાજપ અને વિશ્વ હિન્દુ પરિષદને પણ એ કહેવા માંગુ છું કે તમે એવું નહીં માનતા કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ એકલો છે કે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક તકલીફ છે, એટલે આપણે એક એક થી સ્ટાર્ટિંગ કરીએ. પેલા કોંગ્રેસની ઓફિસે આવવાની કોશિશ કરી, જ્યાં અમે તમને પૂરેપૂરો તાકાતથી જવાબ આપ્યો છે કે એક પગલું આગળ વધ્યા તો મજા નહીં આવે. અને આ જ રીતે કહી છે કે હવે કોઈ કોંગ્રેસીના ઘર કે ઓફિસ ઉપર ગયા તો આનું પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. અને રાજકોટના પોલીસ કમિશનરને પણ હું કહેવા માંગુ છું કે માનનીય કમિશનર શ્રી, ગમે ત્યાં ગરબીની અંદર આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અંદર ગરી જાય અને પોલીસ ઊભી ઊભી જોવે તો તમે લો એન્ડ ઓર્ડરને તમે ક્યાં શું કરવા માંગો છો કે કોઈ પણ વ્યક્તિને જે ભાજપ સાથે સંકળાયેલી હોય એને કાયદોને ભંગ કરવાની છૂટ, એની સામે કોઈ પગલાં લેવાની છૂટ નહીં. જ્યારે એને પ્રેસ કોન્ફરન્સ કરી અને એને ગરબાઓમાં જવાની જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે જાહેરાત કરી ત્યારે જ આ પોલીસ કમિશનર શ્રીએ એને લો એન્ડ ઓર્ડરનો ભંગ ન કરે એટલે સાવચેતીના પગલા રૂપે 151 તો એને કરવાની જરૂર હતી અને એ લોકો પાસે બાહે ધરી લેવાની જરૂર હતી કે અમે કોઈના પંડાલની અંદર નહીં જાય. પણ એના બદલે કમિશનર શ્રી સરકારશ્રીના કહેવા ઉપર ક્યાંક ને ક્યાંક આ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી કરી નથી.
વસાવડા સાહેબ, આપની પાસેથી હું જાણવા માંગીશ કે હિન્દુ ધર્મ, જે ભારત દેશમાં હિન્દુ ધર્મ સર્વવ્યાપી છે, તેમાં દલિત સમાજ પણ હિન્દુ ધર્મમાં આવે છે, પણ હજુ સુધી ગુજરાતના દરેક ગામડામાં દલિત સમાજને હિન્દુ ધર્મમાં સમાવેશ કરવો, હિન્દુ મંદિરોમાં પ્રવેશ કરવો, દલિત સમાજને વરઘોડો કાઢવો નથી. તો આ બાબતમાં આપનું શું કહેવાનું છે કે શું દલિત,
મહેશભાઈએ જે વ્યૂ બતાવ્યો એમનો, એની સાથે હું ખૂબ જ સંમત છું. હિન્દુ ધર્મ પાળતા દરેક નાગરિક સમભાવ છે. આ જે માનસિકતા છે ક્યાંક ક્યાંક હજી જોવા મળે છે, એ ખરેખર શરમજનક બાબત છે. આજે દલિતનો દીકરો વરઘોડે કેમ ન ચડી શકે? મારા દીકરાને જેટલો ઘોડા ઉપર બેસવાનો અધિકાર છે એટલો જ એ દીકરાને છે. હું મંદિરમાં જાઉં છું તો મારી જેમ જ બીજા જે કોઈ દલિત ભાઈ છે કે જે શંકર ભગવાનમાં માને છે, માતાજીમાં માને છે, એને મંદિરમાં જવાનો એટલો જ હક છે, એવું બંધારણ પણ કે છે. અને ક્યાંય મેં તો ઘણા શાસ્ત્ર વાંચ્યા છે સાહેબ, ક્યાંય કોઈ શાસ્ત્ર એવું નથી લખતું કે દેવ દર્શન જ્ઞાતિ પ્રમાણે કરાવવા. એક પણ શાસ્ત્ર, મેં હિન્દુ ધર્મના ખૂબ શાસ્ત્રો વાંચ્યા છે, ક્યાંય એવું નથી લખ્યું કે જ્ઞાતિ પ્રમાણે હિન્દુ ધર્મના દેવી દેવતાના દર્શનો આપવા, નથી લખ્યું. એટલે આ આઝાદીના 75 વર્ષ પછી પણ આવું જે ક્યાંક ક્યાંક બની રહ્યું છે, જે મહેશભાઈએ કીધું એ રીતના બનાવો છેલ્લા 4 દિવસમાં બન્યા છે, અતિ શરમજનક છે. હિન્દુ ધર્મ, દેશ અને સાચા દિલથી જીવતા નાગરિક માટે આ દુઃખદ બીના છે. અને સરકારે ચોક્કસ કડક હાથે કામ લઈ અને ભવિષ્યમાં આવા બનાવો ન બને એ જોવું જ પડે. કારણ કે જેટલો હું માણસ છું, જેટલા મહેશભાઈ માણસ છે, એવી દલિત એ માણસ જ છે, આ દેશનો નાગરિક જ છે, એને કોઈ હકથી વંચિત રાખી શકાય નહીં.
એટલે આ હિન્દુ સંગઠનોને જાણે કે સરકાર દ્વારા પરવાનો મળી ગયો હોય અને એ નક્કી કરતા હોય કે આ લોકોને અહીંયા પ્રવેશ ન કરવો, વિધર્મીઓ અહીંયા ન જવું, આ કાયદા વ્યવસ્થાની જે જોગવાઈ છે એ ક્યાંક સંગઠનો દ્વારા ચલાવાઈ રહી હોય એવું નથી લાગતું આપણે?
વાડજ ચીભડા ગળે ત્યારે માણસ ક્યાં જાય? વાડ જ ચીભડા ગળે. જો બંધારણીય રીતે ચૂંટાયેલો અને સત્તાધીન એક ચીફ મિનિસ્ટર એમ કે એની 7 પેઢી યાદ રાખશે એવી સજા ભોગવશે, એનો મતલબ શું થયો? ચીફ મિનિસ્ટર જો ગુંડાગીરી ઉપર ઉતરી આવે, હોમ મિનિસ્ટર જો ગુંડાગીરી ઉપર ઉતરી આવે, નબળા તબક્કા વર્ગ જે છે એનું જો કાયદો રક્ષણ ન કરે, બંધારણના હક એને મળે નહીં, તો મને લાગે છે કે હાલની સરકારમાં તમામ વસ્તુ નિષ્ફળ ગઈ. આ સરકારની ફરજ છે, સરકાર એમાંથી ચૂકી છે. હું ચૂકી છે એટલું નથી કહેતો સાહેબ, હું એમ પણ કહું છું કે સરકાર જ આવા તત્વોને પાળે પોષે છે અને એને પ્રોટેક્શન આપે છે, સલામતી પૂરી પાડે છે. બાકી જેમ મહેશભાઈ કીધું એમ કે કોઈના પંડાળોમાં ઘૂસી જતા લોકોને પોલીસે કેમ કોઈ એક્શન ન લીધા, કેમ 151 ના કરી? એટલે સરકાર પ્રેરિત, ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રેરિત, ભાજપ પ્રેરિત કોમી ઉશ્કેરણી કરવી, ડિવાઈડ એન્ડ રૂલ કરવું, સમાજના બધા વર્ગોને અંદરો અંદર ઝઘડતા રાખવા અને એનો રાજકીય ફાયદો લેવો, આ મેલી મુરાદ અતિ સ્પષ્ટ દેખાય છે. બાકી આવું કાંઈ હોય, કોંગ્રેસ વાળા એટલું જ કહે કે અમે આવેદન પત્ર દેવા જાય ને 6 કલાક પૂરી દે, અને રોજ પંડાલોમાં જઈને ધમાલ કરનારાને સ્ટેજ ઉપરથી મુસ્લિમ વાદકને ઉતારી દેનારા માણસો એને કઈ કરે નહીં. આવું ક્યાંય જોયું છે?
મહેશભાઈ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે જે આ હિન્દુ સંગઠનો દ્વારા જે વિધર્મીઓના નામે અને દલિતોને મંદિરમાં પ્રવેશવા બાબતના નામે જે આ એક જાતિવાદ અને કોમવાદ ફેલાવવાનો આ પ્રયાસો.
ભાઈ, બહુ સ્પષ્ટ વાત છે. ચોમાસું હોય ત્યારે ડેંડાઓ નીકળે અને ડેંડાઓને બે મોઢા હોય અને ડેંડો એક સાઈડ નહીં, એ સીધોય ચાલે અને પાછળ વરે. એટલે વિધર્મીના નામે એને બીજે લોકોને ત્યાં જવું છે અને એ ક્યાં કે જે કોંગ્રેસના આયોજનો છે ત્યાં. પાછું કેવું છે એ કે ભાઈ અહીંયા તમે ફિલ્મ ગીત ઉપર કરો છો. હવે તમારા ગુજરાતના તમામ દાંડિયાઓની અંદર, તમામ હરેક ચેનલમાં તમે રાતે જોઈ લેજો, તમામ ચેનલોની અંદર જે દાંડિયા લાઈન થાય છે બધાની અંદર ફિલ્મના ગીતો ઉપર પણ દાંડિયા અને રાસ લેવાઈ રહ્યા છે. માત્ર તમને ઇન્દ્રનીલ રાજ્યગુરુ એક જ દેખાણો, એનસીસી એક જ દેખાણી, એટલા માટે કે કોંગ્રેસી છે એટલે ત્યાંથી કંઈક એવો વિવાદ આપણે કરાવીએ કે જેથી લોકોના મગજમાં એમ થાય કે આ કોંગ્રેસીઓ આવા છે. પણ ભાઈ, તમારી જાતને તો દોખો, બધાને ખબર છે તમે ડેંડા છો, તમે બે મોઢે હાલો છો. કારણ કે આજે અત્યારે ગઈકાલથી લઈ અને આજની અંદર 16 કલાક થઈ, 24, 24 ને 6, 30 કલાક થઈ છે અત્યારે. હજી એક ભણનો દીકરો વિશ્વ હિન્દુ પરિષદનો નેતા એમ કહેવા નથી આવ્યો કે ના, અમે આ દલિતો માટે અમે આમ કરશું અને અમે અહીંયા જઈને ધરણા ઉપર બેસી ગયા છીએ. આને કહેવાય બે મોઢાના ડેંડા, કે જે હિન્દુ છે એને તમે ન્યાય નથી દેવરાવી શકતા અને તમે વિધર્મીઓની વાત કરી અને વિવાદો ઊભા કરવા માંગો છો. આ બીજા દાંડિયા રાસના આયોજકો રાજકોટમાં છે, એ તમારા બાપના દીકરા, તમારા જમાઈ છે કે તમે ત્યાં નથી જતા, ત્યાં જઈને તમે ફિલ્મ ગીતની વાત નથી કરતા? માત્ર ને માત્ર તમને એનસીસી ક્લબ એક જ દેખાણી, કારણ કે વાં જાય તો ધોકા પડે. અને બીજું કે સીધો ઉપરથી આદેશ આવે કે આને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તરીકે અને ઘર ભેગું થવાનું, રાજીનામું દે ભાઈ. તારે તું ઘરમાં ને ઘરમાં ક્યાં હરગાવા નીકળો? તને મોકલો તો ગામનું ઘર હરગાવા અને તું ઘરનું પોતાનું ઘર હરગાવી દીધું. એટલે ઈ લોકો આ વસ્તુ કરવાના નથી. આ તમામ ડેંડાઓને ફરીથી કહું છું, જેટલા ડેંડાઓ માત્ર અધર્મના નામે બીજા ધર્મની વાતો કરનારાઓને કે તમે જે દલિત સમાજને અન્યાય થયો છે, જેને પ્રવેશ કરવા દેવામાં નથી આવ્યો, એના માટે તમે શું કરવા માંગો છો એ સ્પષ્ટતા કરો.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ વસાવડા સાહેબ, આપનો ચક્રવાત ન્યૂઝમાં સમય આપવા બદલ thank you.